નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat first. હું છું આપની સાથે વિક્રમ. ગુના અને ગુનેગારો વિશે વાત કરીશું. અપરાધની દુનિયાની દરેક હરકત પર સચોટ વિશ્લેષણ કરતા શો the crime સ્ટોરીમાં. આપણને કોઈ ડરાવે, ધમકાવે કે મારવાની કોશિશ કરે તો આપણે પોલીસને બોલાવીએ છીએ, પણ સિંઘમ કહેવાતી આ પાવરફૂલ પોલીસ કહેવાતા દાદાઓથી જ ડરી જતી હોય તો શું? આવા જ દ્રશ્યો સામે આવ્યા છે અમદાવાદથી. હાથમાં તલવાર, મોઢામાં અપશબ્દો, સરા જાહેર આતંક અને પોલીસ વાન પર હુમલો. જે પોલીસને જોઈને ભલભલા ગુનેગારોના પગ કાંપે છે, જે પોલીસની ગાડીની સાયરનનો અવાજ સાંભળી ગુનેગારો ભાગી જાય, જે ખાકીના ખોફથી અઢંગ અપરાધીઓ ગુના કબૂલી લે. ટીવી સ્ક્રીન પર જે દ્રશ્યો જોવા મળી રહ્યા છે તેમાં પાવરફૂલ પોલીસ હાથમાં તલવાર અને ઘાતકી હથિયારો લઈ આવેલા લુખ્ખાઓ સામે પાંગળી બની ગઈ છે અને લાચાર એટલી હદે બની ગઈ કે આવા કહેવાતા દાદાઓના ડરથી પોલીસ ભાગી ગઈ. આ કોઈ ફિલ્મનો સીન નથી, પણ અમદાવાદ શહેરનો છે. અમદાવાદમાં કહેવાતા દાદાઓ સામે ખાખી લાચાર, લુખ્ખાઓના રોફથી ખાખીમાં ખોફ, પાવરફૂલ પોલીસની આબરૂના ધજાગરા. રખિયાલમાં લુખ્ખાઓથી ડરી ભાગી પોલીસ. અમદાવાદના રખિયાલ અને બાપુનગર વિસ્તારમાં લુખ્ખાઓએ જાહેર રસ્તા પર હથિયાર લઈ આતંક મચાવ્યો હતો, જેમાં ગુંડાઓથી ડરી પોલીસ ઊભી પૂંછડીએ ભાગતી જોવા મળી હતી. આ વિડીયો વાયરલ થતા સિંઘમ પોલીસ એ સમયે તો નહીં, પણ આબરૂના ધજાગરા ઓડ્યા પછી એક્શનમાં આવી. સરા જાહેર પોલીસનું નાક કાપનારા છ પૈકી પોલીસે સમીર ઉર્ફે ચિકા મહેબૂબ મિયા શેખ અને ફઝલ શેખની ધરપકડ કરી છે. પોતાની વધી ઘટેલી આબરૂ બચાવવાનો પ્રયાસ કર્યો છે.
સાથે સાથ જે છે આરોપીઓના નામ આ બે ફરિયાદોમાં રાઇટિંગ અને અટેમ્પ્ટ ટુ મર્ડરની બે ફરિયાદ થઈ છે, એક રખિયાલ પોલીસ સ્ટેશનમાં અને એક બાપુનગર પોલીસ સ્ટેશનમાં, જેમાં છ આરોપીઓ છે અને છમાંથી બે આરોપીઓને મુખ્ય આરોપીઓને લેવામાં અટક કરવામાં આવી ગયા છે અને બાકી ચાર માટે ટીમો તમામ પોલીસ સ્ટેશન્સની કાર્યરત છે અત્યારે અને ટૂંક સમયમાં એને પણ પકડી લેશું. આ જો ચાર જે આરોપીઓ છે, છ આરોપીઓ છે ટોટલ.
બાપુનગર રખિયાલમાં ખુલ્લી તલવારો લઈ મચાવ્યો આતંક. લુખ્ખાએ હથિયારો બતાવી પોલીસ કર્મીને બેસાડ્યા ગાડીમાં. લુખ્ખાઓની તલવાર સામે પોલીસની લાઠી લાચાર. ટીવી સ્ક્રીન પર જેવી રીતે હાથમાં તલવાર સહિતના હથિયારો લઈ લુખ્ખાઓ રખિયાલમાં સરા જાહેર ફરતા દેખાય છે, પોલીસને જેમ ફાવે તેમ અપશબ્દો બોલી રહ્યા છે. હદની વાત તો એ છે કે હથિયારો બતાવી પોલીસ વાનનો દરવાજો પછાડી તેમને ગાડીમાં બેસાડતા જોવા મળે છે. આ એક એક દ્રશ્યો પોલીસ કેટલી પાંગળી છે અને લુખ્ખાઓ સામે કેટલી લાચાર છે એ વાતની સાબિતી પૂરે છે. રખિયાલના ગરીબનગર પાસે અસામાજિક તત્વોએ તલવાર અને અન્ય હથિયાર હાથમાં રાખીને ખુલ્લેઆમ આતંક મચાવ્યો હતો. રખિયાલ નૂર હોટલથી શરૂ થયેલી માથાકૂટ બાપુનગર પોલીસની હદ સુધી પહોંચી હતી. રખિયાલમાં આતંક મચાવનાર ટોળકીએ બાપુનગરમાં પણ જાહેરમાં હથિયારથી આતંક મચાવ્યો હતો. સરવર ઉર્ફે કડવા, ફઝલ, અન્ની રાજપૂત, અલ્તાફ ઉર્ફે જુમ્મન, મહેફૂઝ અને સમીર ઉર્ફે ચિકનો નામનો આરોપીઓ મર્ડરના ગુનામાં આજીવન કેદ ભોગવી રહેલ અને હાલમાં પેરોલ જમ્પ કરેલ સલમાનને શોધવા નીકળ્યા હતા. નૂર મહેલ હોટલ પાસે ઉભા રહેલા સલમાનના ભાઈને પૂછતા તેને સલમાન વિશે કંઈ જાણતો ન હોવાનું કહ્યું હતું, જેથી આરોપીઓએ ઉશ્કેરાઈને તેના પર હુમલો કર્યો હતો. સલમાનના ભાઈએ પોલીસને જાણ કરતા પોલીસની બે ગાડીઓ ત્યાં આવી ગઈ હતી. પોલીસની ગાડી પહોંચતા અસામાજિક તત્વો તો ડરીને ન ભાગ્યા, પણ આરોપી ફઝલ છરી લઈ પોતાની પાસે આવી ધમકી આપવા લાગ્યો કે ગાડીમાંથી કેમ નીચે ઉતર્યા છો, ગાડીમાં પાછા બેસી જાઓ અને અહીંથી જતા રહો, તેમ કહીને છરી મારવાનો પ્રયાસ કર્યો હતો. જો કે ત્યારબાદ અન્ની રાજપૂત પણ તલવાર સાથે આવી પહોંચ્યો અને તલવારથી હુમલાનો પ્રયાસ કરી ગાડીના કાચ તોડી નાખ્યા હતા. આ દરમિયાન કોઈ કાર્યવાહી કરવાને બદલે પોલીસ મૂક પ્રેક્ષક બની જોતી રહી. એ પછી બનાવની જાણ થતા ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ રાત્રે ઘટના સ્થળે પહોંચ્યા હતા, પણ ત્યાં સુધી તો પોલીસની શાખ ધૂળ ધૂળ થઈ ગઈ હતી.
આરોપીઓ છે, છ આરોપીઓ છે ટોટલ. એના ઘણા બધા શરીર સંબંધીઓ ગુના પણ છે અને સાથે સાથે અમુક પાસાઓ પણ થઈ છે. એક આરોપી ફઝલ છે, જેની બે વખત પાસા પણ થઈ છે ભૂતકાળમાં. અલ્તાફની છ પાસા થઈ છે અને સરવર જે આરોપી છે એની ત્રણ પાસા થઈ છે, સમીરની એક પાસા થઈ છે. આ બધાઓ વિરુદ્ધમાં ઘણા બધા શરીર સંબંધી ગુનાઓ છે અને આ ચારને જે પકડવાની બાકી જે કામગીરી છે આ પણ ટૂંક સમયમાં પૂરી કરવામાં આવશે.
પોલીસ પર હુમલા બાદ ફઝલે બનાવી હતી રીલ. અગાઉ દારૂ પાર્ટી કરતા બનાવેલી રીલ વાયરલ.
રખિયાલ અને બાપુનગરના અસામાજિક તત્વોમાં ખાખીનો છાંટ ભાર પણ ખોફ નથી, એ વાતની સાબિતી આપતો આ બીજો વિડીયો પણ જોઈ લો. સૌથી મોટી વાત એ છે કે રખિયાલમાં પોલીસને ભગાડ્યા બાદ ફઝલે સોશિયલ મીડિયા પર રીલ બનાવી હતી, જે થાય એ કરી લેવાનો પોલીસને પડકાર આપ્યો હતો. તો આ સિવાય પણ દારૂબંધીના ધજાગરા ઉડાવતી બીજી રીલમાં તે તેના સાગરીતો સાથે દારૂ પાર્ટી કરતો જોવા મળે છે. ફરજમાં બેદરકારી બદલ બે પોલીસ કર્મી સસ્પેન્ડ. આ ઘટનામાં પોલીસનું નાક વઢાઈ ગયું. સિંઘમ ખાખીની આબરૂના લીરે લીરા ઉડી ગયા, આબરૂ ધૂળ ધૂળ થઈ ગઈ. એ પછી છ પૈકી બે લુખ્ખાને પોલીસે પકડી સફળતા મેળવવાનો સંતોષ માન્યો છે. તેમજ ફરજમાં બેદરકારી બદલ બે પોલીસ કર્મીને પણ સસ્પેન્ડ કરી દીધા છે.
રખિયાલ ટુ મોબાઈલ વાન ત્યાં આવી, ત્યાં પહોંચી, ત્યાં અમુક લોકો તલવારો સાથે, તીક્ષ્ણ હથિયારો સાથે ત્યાં હતા અને જે કાર્યવાહી રખિયાલ ટુ મોબાઈલને કરવી જોઈતી હતી આરોપીઓને ત્યાં એ કરી નથી. એના બદલ બે જો પોલીસ સ્ટાફ ત્યાં રખિયાલ મોબાઈલમાં હતા એને પણ સસ્પેન્ડ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે.
એક તરફ પોલીસના દંડા સામે ભલભલા અપરાધીઓ ઘૂંટણીએ પડતા હોવાની વાતો કરવામાં આવે છે, અઢંગ અપરાધીઓની હેકડી ઉતારવાના બણગા ફૂંકવામાં આવે છે, બીજી તરફ રખિયાલમાં જોવા મળેલા દ્રશ્યોએ પોલીસની સિંગમ છાપ સામે અનેક સવાલ ઊભા કર્યા છે. પોલીસ જ પોતાની સુરક્ષા ન કરી શકતી હોય ત્યારે લોકોની સુરક્ષાનું શું, એ એક મોટો સવાલ છે. ખાખીની છાપ પર લાગેલા ડાઘને પોલીસ કેવી રીતે દૂર કરે છે તે જોવું રહ્યું. અર્પિત દરજી અને સચિન કડિયા, gujarat first, Ahmedabad.